jamnagar ના ખંભાળીયા તાલુકાના માધુપુર ગામના ખીમભાઇ જોગલને માધુપુર ગામ પાસે 225 વીઘા વેરાન જમીનમાં વન ઊભું કરવાની ઈચ્છા જાગી અને તેમણે મુખ્યમંત્રીના સદ્ભાવના કાર્યક્રમમાં 10,000 વૃક્ષોનું વાવેતર કરી વૃક્ષો ઉછેરવાનો સંકલ્પ લીધો. એક વર્ષ પહેલા લીધેલા સંકલ્પને પરિણામે આજે 225 વીઘા જમીન પર હરિયાળી લહેરાઈ રહી છે.
સદભાવનાનો કાર્યક્રમ જ્યારે કર્યો ત્યારે મેં પણ એક જીવનમાં એક સંકલ્પ લીધો હતો કે આદરણીય મુખ્યમંત્રી આપણા શ્રી સદભાવનાનો કાર્યક્રમ કરે ત્યારે હું પણ એમના જેટલા જન્મદિવસો થાય એટલા વૃક્ષો વાવવું, એટલું જ નહીં પણ એને ઉછેર કરવા લગીની વ્યવસ્થા કરવા માટેનો મારો સંકલ્પ હતો. અને એ સંકલ્પમાં જવુભાઈ અને અન્ય વ્યક્તિઓ બધા અને ગામ લોકો બધા સાથમાં આવ્યા છે અને સામૂહિક ક્રાંતિના કારણે બધાના વિચારોથી, બધાની મહેનતથી આ એક ખૂબ સારું કામ આપણે જોઈ રહ્યા છીએ.
જગ્યા ઉપર આશરે 250 વીઘાની અંદર 10,000 જાતના, 40 જાતના ફળાવ અને દેશી ઝાડ અહીંયા વાવવામાં આવેલ છે અને તમામ ડ્રીપ ઇરિગેશનથી આ પિયત થાય છે. અને આ ટોટલી જગ્યા જે છે, આ ટોટલી જગ્યાની અંદર ગાંડો બાવળ હતો અને દરેક આ 250 250 વીઘા જમીન લેવલ કરી, ખાડા કરી, ટપક સિંચાઈ ફિટ કરી અને
આ વૃક્ષો ગ્લોબલ વોર્મિંગના ઉકેલ સમાન છે. માધુપુર આસપાસના ખજૂરિયા, પીપરિયા વગેરે ગામના ખેડૂતો અને સ્થાનિકો આ વૃક્ષોની કાળજી લે છે અને તેના પરિણામ સ્વરૂપ એક વર્ષમાં આ હરિયાળીનું સર્જન થયું છે.
એના પ્રત્યે અમને સમજ્યા અહીંયા માતાજીના મંદિરે બહુ સારામાં સારો સમજ્યા લાભ થયો ગામ લોકોને. અને બે ત્રણ ગામ ખજુરિયા છે, પીપળિયા છે, માધુપુર, બે ત્રણ ગામના સહકારથી અમે અહીંયા રોજે રોજ અમારી હાજરી હોય છે. અને આ ઝાડ વિશે સમજ્યા બહુ સારામાં સારું અત્યારે સમજ્યા બહારથી જે માણસો આવે છે એ બધા સમજ્યા ધન્યવાદ આપે છે. આ તે.
આ જમીનમાં 40થી વધુ જાતના 10,000થી વધુ વૃક્ષોને ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી પાણી આપવામાં આવે છે, જેથી દુષ્કાળના સમયમાં પણ વૃક્ષોનું જતન થઈ શકે.
આ ઝાડ જે વાવ્યા છે તે વરસાદ લઈ આવવામાં બહુ જ કામ આવશે અને ભવિષ્યમાં આ ઝાડ જ્યારે મોટા થઈ જશે ત્યારે પ્રોપર વન ઊભું થઈ જશે, તો અહીંયાના પશુ પક્ષીઓને રહેવા માટે સરસ એક સ્થાન મળી જશે. અને આ બધું આર્થિક સંયોજન અને ગામના લોકોનું બેયની મહેનતથી આ બધું કરવામાં.
ગ્લોબલ વોર્મિંગની અસરને ઓછી કરવા વૃક્ષારોપણ એ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવવાનો સંકલ્પ કરે તો પૃથ્વી પર હરિયાળી સદા જીવંત રહી શકશે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.